બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇન્સ્ટાગ્રામ રીલ્સના એડિક્શન બાદ હવે અમે તમને સોશિયલ મીડિયાની જ વધુ વાત કરીશું. ભારત અત્યારે વસ્તીના મામલે નંબર વન દેશ છે. ભારતમાં અત્યારે સોશિયલ મીડિયા યુઝર્સની વાત કરીએ તો એ સંખ્યા લગભગ પંચોતેર કરોડની આસપાસ છે. આ યુઝર્સ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર એક્ટિવ છે. આ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ અમેરિકન છે. એટલે અમારો સવાલ એ છે કે સોશિયલ મીડિયા ક્યારે બનશે મેડ ઇન ઇન્ડિયા? આ સવાલ ખૂબ જરૂરી છે, કેમ કે સફળ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બનાવવા માટે જે કંઈ પણ જોઈએ એ બધું જ આપણા દેશમાં છે. જેમ કે આપણા દેશની વસ્તી લગભગ એકસો એકતાલીસ કરોડ છે. વળી આપણા દેશમાં મોટી સંખ્યામાં સોશિયલ મીડિયા યુઝર્સ છે. ત્રીજું મોટું પરિબળ એ છે કે આપણા દેશમાં મોટી સંખ્યામાં ટેક પ્રોફેશનલ છે. આમ છતાં આપણે સક્સેસફુલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઊભું કરી શક્યા નથી. જો તમે માનતા હો એના માટે કોશિશ નથી થઈ, તો એ હકીકત નથી. ભારતીયોએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ બનાવ્યા છે અને સફળતા પણ મેળવી છે, પણ આ સફળતાને તેઓ ટકાવી શક્યા નથી. આ વાતને અમે જુદા જુદા ઉદાહરણોથી સમજાવીશું. વોટ્સએપને કોમ્પિટિશન આપવા માટે ભારતમાંથી જ હાઇક મેસેન્જર લવાયું. એક સમયે એના દસ કરોડ યુઝર્સ હતા. આજે પરિસ્થિતિ એ છે કે હાઇક મેસેન્જર એપ બંધ થઈ ગઈ છે. ભારતમાંથી આ રીતે અનેક સોશિયલ મીડિયા એપ્સ આવી છે, જેમ કે ચિનગારી, જોશ, બોલો ઇન્ડિયા, કુટુંબ અને કુ. કુની વાત કરીએ તો એને ટ્વિટરની હરીફ ગણવામાં આવી હતી. એક સમયે આ એપ સમાચારોમાં હતી, જેનું કારણ કંગના રનૌત હતી. ટ્વિટરે કંગના રનૌતનું એકાઉન્ટ બંધ કરી દીધું હતું. એ પછી કંગના કુની સાથે જોડાઈ. તેણે બધાને કુમાં જોડાવા માટે અપીલ પણ કરી હતી. હવે અત્યારની વાત કરીએ તો આ કુ એપ મુશ્કેલીનો સામનો કરી રહી છે. આટલી હકીકત જાણીને તમે સમજી ચૂક્યા હશો કે ભારતે made in India social media બનાવવા માટે કોશિશ જરૂર કરી છે. આ કોશિશોમાં શા માટે સફળતા મળી નથી એ વાતને સમજવા જેવી છે. આ વાત સમજાવવા અમે કેટલીક જરૂરી માહિતી આપીશું. જેમ કે દુનિયામાં બે સોશિયલ મીડિયા વેવ્સ આવી હતી. પહેલી વેવ બે હજાર ચારથી બે હજાર છ દરમિયાન આવી હતી. અત્યારે તમે જે ફેસબુક અને ટ્વિટરનો ઉપયોગ કરો છો એની શરૂઆત એ સમયે થઈ હતી. આ શરૂઆત સ્વાભાવિક રીતે અમેરિકામાં થઈ હતી. એનું કારણ એ હતું કે અમેરિકામાં એના માટે ઇકોસિસ્ટમ હતી. ઇકોસિસ્ટમને એ રીતે સમજીએ કે અમેરિકામાં એ સમયે આ એપ્સ તૈયાર કરવા માટે કુશળ લોકો હતા, સાથે જ તેમના આઈડિયાઝના અમલ માટે રોકાણ કરનારા લોકો પણ હતા. એ સમયે ભારતમાં સોશિયલ મીડિયા માટે બરાબર માર્કેટ નહોતું, કેમ કે માત્ર દસ ટકા જ ભારતીયો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હતા.
હવે બીજી વેવની વાત કરીશું, જે બે હજાર સોળમાં ચીનમાં આવી હતી. એનું કારણ ટિકટોક હતું. માત્ર નવ મહિનામાં ટિકટોકે દસ કરોડ યુઝર્સ મેળવ્યા હતા. એનું કારણ એ હતું કે ચીનમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ટરનેટ યુઝર્સ હતા. ટિકટોક ચીનમાં ખૂબ જ સક્સેસફુલ રહ્યું. એનું બીજું કારણ એ છે કે ચીનમાં અમેરિકન સોશિયલ મીડિયા કંપનીઓ પર બેન છે. ટિકટોકની લોકપ્રિયતાએ ચીનની મહાન દિવાલને વટાવી. ભારત સહિત અનેક દેશોમાં ટિકટોક લોકપ્રિય થવા લાગ્યું. ભારત અને ચીન વચ્ચે દુશ્મની છે, એટલે ભારતે ટિકટોક પર પ્રતિબંધ મૂકી દીધો. હવે ઇન્ડિયન ટેક બિઝનેસમેનને એક તક જણાઈ. ટિકટોક પર મુકાયેલા પ્રતિબંધનો લાભ લેવાની કોશિશ થઈ, એટલે જ ગૂગલ પ્લે સ્ટોર પર શોર્ટ વિડીયો એપ્સનું પૂર આવ્યું હતું. મોહલ્લા ટેક નામની કંપની પણ શોર્ટ વિડીયો એપ મોજ અને સોશિયલ નેટવર્ક શેરચેટ લાવી હતી. એ સમયે મોજ અને શેરચેટના મહિનાના એક્ટિવ યુઝર્સની સંખ્યા બત્રીસ પોઈન્ટ પચાસ કરોડ હતી. આટલી સંખ્યા જાણીને સ્વાભાવિક રીતે જણાય કે મોહલ્લા ટેક પ્રોફિટેબલ હશે, પરંતુ સ્થિતિ એનાથી વિરુદ્ધ છે. મોહલ્લા ટેકે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર કરોડ રૂપિયાનું નુકસાન નોંધાવ્યું છે. વાત માત્ર આ બે એપ્સની નથી. ટિકટોક પર જ્યારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો ત્યારે એ સમયે રોપોસો અને જોશ સહિત અનેક એપ્સ આવી હતી. આ એપ્સને રાતોરાત ફાયદો પણ થયો. રાતોરાત એમના યુઝર્સ વધવા લાગ્યા. રોકાણકારોને પણ આ એપ્સ સોનાની ખાણ લાગવા લાગી. માત્ર બે હજાર વીસના વર્ષમાં રોકાણકારોએ ભારતીય સોશિયલ મીડિયા એપ્સમાં ત્રણ અબજ ડોલર એટલે કે લગભગ બસો પચાસ અબજ રૂપિયાનું રોકાણ કર્યું હતું. અમે તમને આ પહેલાં કહ્યું હતું કે ફેસબુક અને ટ્વિટરની જ્યારે પહેલી સોશિયલ મીડિયા વેવ આવી ત્યારે ભારતમાં ટેલેન્ટ અને રોકાણ બંને નહોતા. હવે સ્થિતિ એવી રહી નથી. ભારત સરકારે જૂન બે હજાર વીસમાં ટિકટોક પર પ્રતિબંધ મૂક્યો હતો. એ સમયે ભારતની પાસે રોકાણ અને ટેલેન્ટ બંને હતું, એટલે કે એક ઇકોસિસ્ટમ ઊભી થઈ હતી. ભારતીય ટેક પ્રોફેશનલ્સે ટિકટોકની નકલ કરી. શરૂઆતમાં તો આ એપ્સ છવાઈ ગઈ, પણ ઇનોવેશનના નામે આ એપ્સની પાસે કંઈ જ નહોતું. આ એપ કોઈ રીતે યુનિક નહોતી. તમે ટિકટોક હોય કે ઇન્સ્ટા કે ટ્વિટર, આ કંપનીઓ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરે છે. યુઝર્સ કેવું કન્ટેન્ટ જુએ છે, પસંદ કરે છે અને એ પ્રમાણેનું કન્ટેન્ટ પીરસવા માટે તેમની પાસે અલ્ગોરિધમ છે. એના લીધે સોશિયલ મીડિયા યુઝર્સને પર્સનલાઇઝ કન્ટેન્ટ મળે છે. જેમ કે કોઈ યુઝર ચોક્કસ પ્રકારની કોમેડી લાઇક કરતો હોય તો તેને એ જ પ્રકારનું કન્ટેન્ટ પીરસવામાં આવે છે, એટલે તે વધારે સમય સુધી એ એપ પર રહે છે. આ પ્રકારનું ઇનોવેશન ભારતીય એપ્સ પાસે નહોતું. તેઓ ટિકટોક પરના પ્રતિબંધનો ફાયદો જ મેળવવા માંગતા હતા, એટલે ધીરે ધીરે આ ભારતીય એપ્સ પર યુઝર્સ ઘટવા લાગ્યા. આ ટ્રેન્ડ જોઈને કંપનીઓ પણ આ એપ્સ માટે એડ્સ આપતા ખચકાવા લાગી, એટલે ધીરે ધીરે ભારતીય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ સ્ટ્રગલ કરવા લાગ્યા. આજની વાત કરીએ તો અનેક ભારતીય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ બંધ થઈ ગયા, જ્યારે કેટલાકે ફોર્મેટ બદલી નાખ્યું. એનાથી દેશને શું નુકસાન થયું એ પણ જાણીએ. એઆઈના યુગમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર સહેલાઈથી જૂઠાણા ફેલાવી શકાય છે. તમે થોડા સમય પહેલાં જ જોયું હશે કે ડીપફેકથી એક્ટર્સના ખોટા વિડીયોઝ બનાવવામાં આવ્યા હતા. એ જ રીતે ખોટી માહિતી ફેલાવીને દેશને નુકસાન પહોંચાડી શકાય છે. એટલે જ ભારત સરકાર સોશિયલ મીડિયા કંપનીઓને ગાઈડલાઇન્સ ફોલો કરવા માટે દબાણ કરી રહી છે, જેના કારણે સરકાર અને સોશિયલ મીડિયા કંપનીઓ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. એક હકીકત એ પણ છે કે કરોડો ભારતીયોનો ડેટા આ અમેરિકન સોશિયલ મીડિયા કંપનીઓ પાસે છે, જેના મિસયુઝનો પણ ખતરો રહે છે. એટલે જ મેઇડ ઇન ઇન્ડિયા સોશિયલ મીડિયાની જરૂર છે. હવે સૌથી મહત્ત્વનો સવાલ એ છે કે શું ભારતમાં સક્સેસફુલ સોશિયલ મીડિયા કંપનીઓ ઊભી ના કરી શકાય? જવાબ છે, બિલકુલ કરી શકાય. આપણી પાસે અત્યારે તો ટેક પ્રોફેશનલ છે. આપણે ટેકનોલોજીમાં ખૂબ જ સફળતા મેળવી છે. યુપીઆઈ પેમેન્ટ ગેટવે એનું ઉદાહરણ છે. બલકે અમેરિકનની ટોપ કંપનીઓમાં ટોપ પોઝિશન પર ભારતીયો જ છે, એટલે કાગળ પર તો પૂરેપૂરી શક્યતાઓ લાગે છે. ભારતમાંથી સફળ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઊભા કરી શકાય. વાસ્તવિકતા અલગ છે, જેમ કે ભારતમાંથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઊભું કરવાની કોશિશ થાય તો અમેરિકન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ તરફથી પ્રેશર કરાય છે. આ વાતને સમજવા માટે ચીન પરફેક્ટ ઉદાહરણ છે. તમે અમેરિકન કંપનીઓને સ્પર્ધા આપવાનો વિચાર કરો તો તરત અમેરિકા રિએક્ટ કરે છે. ચીન અને અમેરિકા વચ્ચે કોલ્ડ વોર એનું જ કારણ છે. સ્વાભાવિક રીતે ભારત પર પણ પ્રેશર આવે છે. જે રીતે ભારતે અમેરિકા અને યુરોપના દબાણને અવગણીને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદ્યું, એ જ રીતે અમેરિકાના દબાણને ઇગ્નોર કરી ભારતે પોતાના નાગરિકોના ડેટાની સુરક્ષા માટે ખોટી માહિતી ફેલાવતી અટકાવવા માટે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઊભા કરવા જોઈએ. એ મિશનને નેશનલ એજન્ડા બનાવવો જોઈએ, જે ભારતની જરૂરિયાત છે. આજના બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો.